ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના આતપર ગામે વાડી વિસ્તારમાં એક મહિલા ઉપર દીપડાએ હુમલો કર્યો હતો, જેને પગલે તાત્કાલિક ધોરણે મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. પાલીતાણા તાલુકાના આતપુર ગામ વાડી વિસ્તારમાં રહેતા કાંતુબેન ગોબરભાઈ મકવાણા પંચાવન વર્ષીય ઉપર દીપડાએ પાછળથી હુમલો કરતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. આથી તેમને પ્રથમ પાલીતાણા અને બાદમાં સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું.
ના.
દીપડો છે, દીપડો. આ નો મારેલો છે.
રાઢું નાખ્યું કરે.
દીપડો.
ઓકે, તમારું નામ?
કાનુબેન ગોબરભાઈ મકવાણા, ગામ આતપુર, સાતબારા વાડી વિસ્તારમાં રહેતા. સવારમાં બહાર જવા માટે ગયેલા ત્યાં દીપડાએ પાછળથી હુમલો કર્યો અને સ્થળ પર ભાવનગર પહોંચતા દેહાંત થઈ ગયું.